તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા લોકમાં. મિત્રો, આજે આપણા જ ગામના Khadarpar ગામમાં આપણે જે મારા Meldi માં છે, જે આપણા ખદરપરમાં વળાંકમાં, ત્યાં અમે આવી ગયા છીએ. ભાણુભાની માનતા હતી આજથી 3 વર્ષ પહેલાં પેંડાને ભારોભાર જોખવાની. તો જોઈ લ્યો, ભાણુભાની માનતા કરવા અમે પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ જોઈ શકો, આ Meldi માતાજીનું મંદિર છે આપણે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના Khadarpar ગામે, જે મારું ગામ છે ત્યાંનું. મિત્રો, આ માતાજીનો જે પરચો તમે જોયો હોય ને, આમ તમે જોતા રહી જાઓ, સમજાણું? આ ખુદ મારો અનુભવ, પોતાનો અનુભવ છે મિત્રો, એટલે તમે સમજી શકો છો કે કેવું મસ્ત વાતાવરણ હશે. અને બાકી આજે અમારા ભાણુભાને જોખવાનો છે. આ અમારા ભાણુભા છે, જે આપણું નામ છે મહાવીરસિંહ આર્યરાજસિંહ જાડેજા, સમજાણું? જોઈ શકો, આ Meldi માતાજીનું મંદિર છે. મેં આજથી 3 વર્ષ પહેલાં મેં માનતા રાખી હતી કે ભાણુભાનો જન્મ થાય તો હું અહીંયા પેંડા ભારોભાર ચોખીશ. તો જોઈ શકો છો, કાકા છે, કુલદીપસિંહ છે, તીર્થરાજસિંહ છે, મારા ફ્રેન્ડ સર્કલમાં બધા છે, બે ભુવા છે, ગીરુભા છે, પછી એક અમારા દાદા છે, તમે જોઈ શકો છો. બસ જો અત્યારે ખૂબ જ બસ આનંદનો માહોલ છે. અને જો અત્યારે કાંટો બાંધીએ છીએ અને ખૂબ જ આમ મજા આવી. વાતાવરણ એમ વ્યવસ્થિત હતું કે વરસાદ બરસાદ હેરાન નહોતા કર્યા. ઘણા માણસો, એટલે આશરે લગભગ 30-40 જણા અમે હતા, સમજાણું? અને બસ જો ભાણુભાને જોખી નાખ્યા. જે એક જગ્યાએ જોખવાના છે આપણે અલંગ ગામમાં છે Meldi માતાજી, ત્યાંનો નવો લોગ આવશે. બાકી આની અમે રીલ્સ અપલોડ કરેલી જ છે, તમને કહું. એટલે આમ બહુ મજા આવે એવું માહોલ છે ને આમ તમે જોશો એટલે નકરો આનંદ આવશે. અને જે કોઈ નવા માણસો હોય તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. બાકી જોઈ લો, આપણી ગાડી પડી છે, ઇકો ગાડી, બાકી આપણી સ્પ્લેન્ડર એ પડી છે, જોઈ શકો તમે. અને મિત્રો, એક 3 વર્ષમાં એક પણ રવિવાર એવો નહીં હોય કે હું આ મંદિરે નહીં આવ્યો. 3 વર્ષમાં ગમે એમ કરીને મિત્રો હું આ જગ્યાએ Meldi માતાજીએ હું આવી જાઉં, સમજાણું? જોઈ શકો, પેંડા બેંડાનો હવે ભાણુભાને જોખવાની તૈયારી છે. તો વિડીયો એન્ડ સુધી જોજો એટલે બહુ મજા આવશે. અને છેલ્લે જે મજા આવે ને મિત્રો, એની તો કંઈક અલગ જ વાત છે. હવે અમારા બેન શ્રી ચાંદલા કરે છે અને પછી આપણે ભાણુભાને જોખી નાખીએ. જો અમારા ભાણુભા છે, બાકી જોઈ લ્યો, આ બધા મારા નાના ભાઈઓ છે, દોસ્તાર છે, બનેવી સાહેબ છે. બાકી તમને કહું મિત્રો, જે કોઈ માણસો અહીંયા આગળ માનતા રાખશે, હકીકત કહો, દિલમાં એક શ્રદ્ધા હોવી જોઈએ, એટલે એની મનોકામના પૂરી થશે, થશે ને થશે, 110%. લાગશે વાર પણ આવશે મજા. અને બાકી તમને કહો, Khadarpar ગામમાં આપણે ગામની સીમાડે જ છે, સમજાણું? જોઈ શકો, કાકા પેંડા મૂકતા જાય છે, ભાણુભાને બેસાડી દીધા અંદર. અને ભાણુભાઈ એટલા એ હરખમાં હતા ને મિત્રો કે એની કોઈ હદ નહીં, એમ જોઈ શકો.
આ અત્યારે મિત્રો રવિવારનો પ્રોગ્રામ હતો, પણ રવિવારે જરાક પેંડા તૈયાર નહોતા થયા. આ સ્પેશિયલ મિત્રો આપણે પેંડા તૈયાર કરાવેલા છે, તમે જોઈ શકો કઈ રીતનું છે, શું છે. એટલે પેંડા તૈયાર નહોતા એટલે આજે મંગળવારે મેળ આવી ગયો છે. તો અમારા BHANUBHA જોઈ શકો તમે કેવા બેઠા છે. એટલે જો હવે માતાજીએ પેંડા મૂકી દઈએ અને દર્શન બર્શન કરી લઈએ, અને તમે બધા પણ દર્શન કરી લ્યો. અને વીડિયો મજા આવી હોય મિત્રો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા 5 જણાને મોકલો કે જેથી વીડિયો આગળ વધે.